ઉપર બેસ.
આ રહ્યો ને અહીંયા જ
કર દઉં, કર દઉં, કર દઉં. નિરાંત તો રાખો, બધાને કરી જ દેવું. ઊભા થઈ જાઓ તમે.
અમારે આ માસિકની ઓલી બીમારી છે, દુખે છે કાચવાળી, તો એક આપી દો બધા.
આગળ
આ ચાર ચમચી એક ગ્લાસ એક પાણીમાં નાખીને પીવાનું છે, તો એક એ આપી દો. એટલે તમારે ત્રણ મહિના લેવાનો રહેશે, બરોબર?
અહીંથી પગ કાપવા પડશે. હે? હા, પોઈન્ટ કરવું છે, નસા જ ન પડે.
એમાં ગરમ મોજડી પહેરી જ રાખવી પડે.
કાંઈ નો પહેરી રાખવું પડે, મજા કરો.
નકર ગમે ત્યાં બેઠા હોય ને આમ દબાઈ દબાઈ કરે પછી.
કાંઈ વાંધો નહીં. હે? અમને ખબર હોય ને એની નસ કઈ છે, એને ખબર ન હોય. કેમ છે હવે? રીતો ખાલી ચડે ને તમને? હા, એમ એમાં ખાલી ચડે છે. એક તો પાછી ચામડી પતલી હોય, અમારે શું કરવું? હું મશીન દબાવીએ તો એક મને થતું હોય તમારી ચામડી. અને પાછી આ ડાયાબિટીસ વાળાની બીક બહુ લાગે.
આ દવા છે ને તમારે કાયમી ચાલુ જ રાખવાની.
આ બધા રોગી હારા, ડાયાબિટીસ વાળા નહીં હારા.
પછી અને પાસે માસિકના પીરિયડ કરવા માટે ઓલી ગોળી છે ને પૂરી થઈ ગઈ, પછી ટાઈમમાં થઈ ગયા, ગોળી બંધ કરી દો.
ડાયાબિટીસ વાળાની તકલીફ શું કારણ કે એને જરાક લાગી જાય તો પાક મટે નહીં.
હા, ચાલુ રાખ.
પગમાં મોજડી પહેરી જ રાખવી પડે, લાગે.
કાંઈ નહીં રાખવું પડે, તમને દવા આપશું.
કદાચ ક્યારેક કઈ ટેન્શન હોય એવું લાગે તો મારા
હાલો
ને અહીંથી અકળામણ છે પાછું.
હાલો જોઈએ હવે. અત્યારે ક્યાં અકળાણું? હાલો, અત્યારે દુખતું હોય તો કહેજો, એટલે હાવ ફ્રી થઈ જશે. દવા દેશે, પૂરો કોર્સ પાકો. તમારે બીકી લાગે છે ને ડાયાબિટીસ છે, નકર તો ક્યાં વાંધો છે મને કાંઈ. પાકે હે ને પાછું નહીં વાંધો
ના, પાકું નથી.
પાંચ હજાર છસો એસી થયા તમારા.
હમણાં કપાસી નથી કાઢતી બધી.
નીકળી ગઈ ને કપાસી તો સારી થઈ ગઈ.
પેલી દવા લઈ જજો.
બસ મટી જ જાય કપાસી.
એ તો કમ્પ્લીટ થઈ ગયું.
કપાસીનું આનું કમ્પ્લીટ આપણે આજ કરી નાખીએ.
બીજી દવા
હાલો
કોને?
એક સ્કીનની દવા
બેઠા રહીએ, તમને પાકતું ન હોય એટલે કમ્પ્લીટ કરી નાખીએ. હમણાં ડાયાબિટીસ કરી નાખે દૂર.
એને સ્કીનનો પ્રોબ્લેમ છે, ખરજવું છે લગભગ.
હા હા હા.
હે,
હા,
એ અમારે
એ એ મારે એ લગભગ મને
તમારું દૂર કરી નાખ.
મારે
ક્યારે ક્યારે કરવું?
એને તો અમુક ટાઈમે શું મોજા પહેરે ને મોજા ને ગરમી.
આ પગમાં
હા, એને કપાસી મારા દીકરી.
આ આ વધારે
હા, જો એક તો પેલી પાણી માટેની દવા.
મારે આ પગને
એ
પગ
સોજા ઉતરી જશે, દવા ઠીક થઈ જશે. બીજા ખાતા જાઓ પાણી. દાંત તો કઢાવવા ને, બધાને દાંત કઢાવવાના હોય, ઘડીક વાર બિચારા દાંત તો કાઢે પાને. વાત કરો લ્યો. અને ઈંડા કોઈ ખરાબ વસ્તુ નથી. અમુક દર્દીને ડોક્ટર કહે છે ટીબી વાળા છે, શરદીનો કોઠો રહેતો હોય તો ઈંડા ખરાબ વસ્તુ નથી, દવામાં ઉપયોગ કરવામાં આવે જ છે. પણ આપણે બધા છી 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 છી. આ દવા જે તમે લેતા હો, વિદેશની દવા આવતી હોય તો હું એમાં એમાં નથી આવતું એવું કઈ બધું આવે.
પણ એમાં ખબર ના પડે.
હા, એમ ખબર ના પડે એટલે.
હા, એ
મારાનું છે.
હા, ઓ ઓમેગા થ્રી કેપ્સ્યુલ વાપરો તો શું છે?
ઝેર છે બાકી.
માછલી.
મારાનું છે.
હા, મદ્રાસમાં જાવ તો તો બ્રાહ્મણો ખાય છે માછલીને ભાત, નથી ખાતા એવું નથી.
આ લગાવવાની દવા તમારે ગરમ લગાવવાની માથે બરોબર?
હા, અહીંયા આપણે નથી ખાતા અને એ ખાય છે એટલે સારું છે, તમને બધાને અનાજ મળે, નકર ન મળે.
આમાંથી સવા ચમચો સારી અડધી ચમચી દવા પીવાની એમાં પછી અને આમાંથી સવા ચમચી પીવાની બરોબર?
પોણા ભાગનો ખોરાક ઈ કાલે હે બધે.
આ ખાવાની વસ્તુ વધારે પડતી ન ખાવાનું અને ખાટા ખટાશ નહીં ખાવાનું.
આ ચીન વાળાઓને બુદ્ધિશાળી જુઓ, તંદુરસ્તી જુઓ, એનું કારણ એ બધું ખાવાનું ઈ જ છે. ખરાબ નથી કાંઈ, ખરાબ છે આપણા મનના વિચાર.
પછી આ તમારે.
નામ છે તમારું?
અશોકભાઈ.
કેમ છે અત્યારે?
સારું.
સારું. તમને કેમ છે?
અત્યારે આમ છે.
તમને વાર લાગશે સેજ, બરોબર છે? હમણાં કરી દઈ તમને. તમને સાયટિકાનો કેટલા સમયથી પ્રોબ્લેમ હતો?
મારે બાર મહિના.
બાર મહિનાથી. અત્યારે કેમ છે હવે? હાવ ફ્રેશ થઈ ગયા?
સારું સારું.
બરોબર છે ભાઈ, બરોબર છે. તમને જે ખરજવું છે એ પણ મટી જશે, એની દવા આપી દેશું. તમે એમ કહેશો કે રેડી છે, બરોબર છે. ખટાશ નથી ખાવાની. શું નથી ખાવાની?
ખટા.
ખટાશ. અને જે દવાનું પાલન કરીએ એ કરવાનું છે, ઓકે? તમને પણ સાયટિકા છે, ગેસ અંદર ભરાયેલો છે, એનું અમને ટ્રીટમેન્ટ કરી દેશું. ડાયાબિટીસ બીપી નથી ને?
છે થોડું.
હા, એમ. બોલો જય હનુમાન.
જય.
અહીંયા આવવા માટે થઈને આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી ચોરખાન રોડ ઉપર આદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે નવથી બાર, સાંજે ચારથી છ છે. સોમવારની રજા રહે છે. જય હનુમાન. હનુમાન જયંતિમાં રજા છે.
અમદાવાદમાં આવશે.
તમારા ભાભી કેટલા ટાઈમથી બીમાર હતા?
કેટલાય વર્ષ બહુ પૈસા રૂપિયા બહુ ખર્ચા.
કેટલાય વર્ષ થયા, બહુ પૈસા રૂપિયા બગાડ્યા, સારું નહોતું. હવે કેમ છે અહીંયા આવ્યા પછી? રિલેક્સ થઈ ગયા એકદમ? શું નામ છે તમારું?
એક
ભારતીબેન. એવું લાગે ગમે ત્યારે અહીંયા તેલનું માલિશ કરી શકો છો, પગ પાણીમાં પલળવા ન દેતા હો ને. બાપુ તમને કેમ છે અત્યારે? કયું ગામ છે? અમદાવાદ. તમારું? અમદાવાદ. સારું છે ને? જે ચરબીની ગાંઠું છે એ ઓગળી જશે, એની દવા આપશે એટલે મનસે ઓગળવા. એવી કોઈ પાસે દવા છે નહીં કે ચરબીની ગાંઠનું ઓગાળે, પણ અહીંની દવા એવી છે કે ઓગાળી દેશે ચરબીની ગાંઠું અને તમને ફ્રેશ કરી દેશે. અને તમે કીધું કે તેલ, અમે અહીંયા જે તેલ લગાડીએ છીએ એ જ તેલ બનાવીને આપીએ છીએ, અહીંની ફેક્ટરીમાં જ બને છે અનેક જડીબુટ્ટીઓથી. હમ જો આ નગોરના પાન છે, આવી બધી વનસ્પતિ લાવી અને જડીબુટી છે, માલકાંગણીનું તેલ છે. જો આ બીજેથી તો લંઘો કરવા માંડે, સુકાઈ જાય. હવે બધી જડીબુટી છે, આ બધી લાવીને આનાથી જ બધા બધા તેલ બનાવતા હોય. હવે સો પ્રકારની જડીબુટી મિક્સ કરીએ.
પછી આને આ તેલ બનાવીએ, એની અંદર કિલો એક હળદર નાખીએ, એક કિલો આદુ નાખીએ અને ત્યારે આ તેલ બને છે. એની અંદર કપૂર નાખીએ, મેન્થોલ નાખીએ, કેટલી વસ્તુ મિક્સ કરી પછી આપણે એલોવેરા નાખીએ, સીસમનું તેલ નાખીએ, માલકાંગડીનું તેલ નાખીએ, બરાબર છે. કેટલી વસ્તુ નાખીએ ત્યારે દવા બને તૈયાર થાય. આવી બધી પાવરફુલ દવા ત્યારે બનાવીએ. નો સાઈડ ઇફેક્ટ, કોઈ તકલીફ ન આપે. પણ માથું ગમ દસ વર્ષ જૂનું દુખતું હોય, ખાલી આમ લગાડી લેવાની છૂટ, તમને એસી મિનિટે સ્ટન રિઝલ્ટ મળે, માથું મટી જાય. મોઢામાં ચાંદી દાઢ દુખે છે, પોતું મૂકી દઉં દાઢ મટી જાય. ચાંદીની દવા એવી છે કે કેન્સરની ચાંદી હોય તો એ મટી જાય એવી દવા બનાવી છે. ચાંદી મોઢામાં કોઈ પણ પ્રકારની પડતી હોય તો એની દવા અમે બનાવી. કેન્સરની પણ અમે દવા બનાવીએ, જાતે જ બનાવીએ છીએ. તમારે ગમે ત્યાં વનસ્પતિમાંથી જ મળી શકે એવી દવા. નો સાઈડ ઇફેક્ટ, કોઈ દેશી દવા સાઈડ ઇફેક્ટ કરતી નથી. દેશી જ દવા બનાવવાની બધી.
એલોપેથી સાઈડ ઇફેક્ટ કરે, આયુર્વેદિક ક્યારે સાઈડ ઇફેક્ટ?
હા, ઘણી પ્રકારની અમે દવા બનાવીએ. મોઢાની અંદર દાંત કવતા હોય એની પણ દવા પણ બનાવીએ છીએ. દાંત કવકારો કરતા તો હમણાં એક ટ્યુબ આવે છે રોજ એડવર્ટાઈઝ, પણ એનાથી કવારો બંધ થાય નહીં. અમે ચેક કરીએ પહેલા કે જોઈ તો ખરા કેવું રિઝલ્ટ છે. અમે દવા બનાવીએ, માપી લેવાની શું કવારો વીસ મિનિટે બંધ થઈ જાય. મિર્ગી રોગ હોય તો મિર્ગી રોગની હજી લગન કોઈ દવા બનાવી નથી, અને બને તો કોઈને ફાયદો થાય ને કોઈને ફાયદો ન થાય, પણ અહીંયા બધાને ફાયદો થાય. પછી કોઈને શીરો નીકળતું હોય તો એનું સ્ટન રિઝલ્ટ છે, તાત્કાલિક રિઝલ્ટ મળે તમને. શીરો ગમે એટલા વર્ષ જૂનું નીકળતું હોય તો બંધ થઈ જાય. આ બધી દવા એવી બને. હે
મિર્ગી રોગ એટલે શું?
શું છે?
મિર્ગી રોગ એટલે
મિર્ગી રોગ.
મરકી મર નહીં મર.
મિર્ગી રોગ એટલે વાય આવવી.
હા,
વાય આવે ને, ઘણા લોકો નથી આમ આમ
હા,
પડી
હિસ્ટોરિયાની બીમારી કહેતા,
બીમારી પડી જતા.
જાય ઓલા હિસ્ટોરિયા આવે.
ઇંગ્લિશમાં હિસ્ટોરિયા કે, આમ પડી
સ્ટોરી.
હા
દાંત કરે ને મોઢામાંથી થૂક નીકળવા માંડે એને હિસ્ટોરિયા કહેવામાં આવે. એને મિર્ગી રોગ કહેવાય, વાય કહેવાય.
હા
આપણે દેશી ગુજરાતી ભાષામાં વાય કહીએ, વાય આવી ભાઈને, અને હિન્દીમાં મિર્ગી રોગ કહે, ઇંગ્લિશ હા ઇંગ્લિશમાં હિસ્ટોરિયા કહે.
વાય હમ ઓલું ચંપલ હુંઘાડે ને એવું બધું કરે ને. હિસ્ટેરિયા.
અનેક પ્રકારની બીમારી છે, એની બધી દવા બનાવીએ. દવા બધી ઘણી બધી જાણવું આમાં બતાવવા માંગતો, પણ એટલો બધો ટાઈમ હોતો નથી, નકર હું બધી વનસ્પતિની દવા પણ બતાવું કે આ દવાથી આ ફાયદો થાય.
હમ હમ
જેમ કે ગમે એટલા સમયથી તમને ડાયાબિટીસ દૂર ન થતી હોય તો આકડાના પાન બાંધવાથી સો ટકા ડાયાબિટીસમાં રિઝલ્ટ મળે છે.
બરોબર.
અને બીજી અમે અમુક દવા દઈએ છીએ એનાથી ફાયદો થાય, પણ નિયમનું પાલન કરવું જરૂરી છે.
બાપુ, મને તો ઓપરેશન કીધું હતું, મેં નામ જ નથી લીધું દસ વર્ષ.
કાંઈ આપણે પણ આપણે આ બેનને ઓપરેશન જ આવે અને એને કીધું હોય, આ બેન છે ને, આ બેનને ઓપરેશનનું કીધું હોય.
હા, દસ વર્ષથી મને ઓપરેશન કીધું છે. એને મગજનું કીધું તું બાપુ.
હમ
મગજ સુધી નસો ઈ દબાય છે ને.
પણ એને એને દવા આપશું, ઓપરેશન નો આવે, તમને ઓપરેશન નો આવે. ઊભા થઈ જાઓ.
અને બાપુ, હું શિક્ષક છું ને એટલે હું ઊભી નથી રહી.
હા, ઊભા રહી જાશો.
હવે દુખે છે મને.
પણ મેં કીધું તો ખરો, ઊભા થઈ જાવ. અત્યારે જોઈ લ્યો, ફ્રેશ થઈ ગયા તો પછી હું જોઈ હવે ક્યાં ઓપરેશન આવ્યું આમાં બેટા?
એકદમ. હા.
બરોબર છે. હરેક ડોક્ટરની પરી અલગ અલગ પદ્ધતિ હોય. અમે દેશી ડોક્ટર છે, પણ દેશી વસ્તુ પેલા હતી. રામચંદ્ર ભગવાનના ભાઈને લક્ષ્મણજીને મૂર્છા આવી તો કામ શું કરી ગયું ખબર છે તમને? એક ઝાડવાની વનસ્પતિ, બીજું કોઈ વસ્તુ કામ નથી કરી ગઈ. એમ વનસ્પતિમાં બહુ મોટી તાકાત છે. વનસ્પતિમાં અને ઓળખવા વાળો માણસ જોઈએ. અત્યારે માણસ નેટના વિડીયો ઉપર ડોટમ ડોટ કરવા માંડે, ઓલાઈ જડીબુટી, પણ તમને એનું સાચું જ્ઞાન નથી, તો એ કરવાથી ગલત રિઝલ્ટ પણ મળી શકે છે.
નથી નથી સાચું. હમ.
તમે એમનેમ ન દોડો, કોઈ વેદને પૂછો, પછી વનસ્પતિનો ઉપયોગ કરો તો તમને ફાયદો આપશે. પણ નેટમાં ઘણા લોકો ઝાઝા ઓલા મેળવવા માટે થઈને.